નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
કોબા પ્રાથમિક શાળામાં ઉજવાયો આનંદ મેળો. બદલાતા જતા યુગની અંદર બાળકો આત્મનિર્ભર બને, પોતાનું જીવન કઈ રીતે ગુજારવું અને સાથે પૈસાનો વ્યવહાર કઈ રીતે કરવો અને સાથે કાચો માલ તૈયાર કરી દુકાનો પર કે લારી ગલ્લા પર વેચતા, જે અલગ અલગ હોટેલ કે નાની મોટી જગ્યા પર પોતાના ગુજરાન ચલાવવા માટે ચલાવવામાં આવતું નાસ્તા સેન્ટર, જે બાળકોને પોતાના જીવનની અંદર કઈ રીતે એનો વ્યવહાર કરવો, કઈ રીતે ગ્રાહક સાથે વાત કરવી, કઈ રીતે પૈસાનો વ્યવહાર કરવો, એવા બધા વિચારો સાથે આજે કોબા પ્રાથમિક શાળાની અંદર આનંદ મેળાની ઉજવણી કરવામાં આવી હતી. આજના આ આનંદ મેળામાં બાળકોને ખૂબ મજા આવી. કુલ 20 જેટલી વાનગીઓ બાળકો દ્વારા તૈયાર કરવામાં આવી હતી. આજે કોબા ગામના વાલીજનોએ, નાગરિકો કુલ 250થી વધુ ભાગ લીધો હતો. આમ 20 વાનગીઓમાં કુલ 40 જેટલા બાળકોએ પણ ભાગ લીધો હતો. અને આજના આનંદ મેળાની એક વિશેષતા એ રીતની હતી કે જેમાં બાળકો કૂપન દ્વારા એમનો હિસાબ રાખી અને એ હિસાબ દ્વારા આજનો આનંદ મેળાનો આયોજન કરવામાં આવ્યો હતો. જે ભાવ હોય એ ભાવની કૂપન રાખવી અને કૂપન લઈને વાલીઓ અને વિદ્યાર્થીઓ દરેક સ્ટોલ પાસે ઊભા હોય ત્યાંથી પોતાની વસ્તુ લઈ અને એનો પૈસાનો વ્યવહાર કર્યો. બાળકોને કેટલી ખોટ ગઈ, કેટલો નફો થયો એના વિશેનું પણ માહિતી મળી. કઈ રીતે કાચો માલ ભેગો કરવો અને બનાવવો, એને તરવાનું અને વેચવાનું, એટલે ગ્રાહક એટલે માલિક બંને વચ્ચેનો વ્યવહાર, પૈસાનો વ્યવહાર, એની પણ માહિતી એમણે મેળવી હતી. આજના દિવસે ઘણી બધી એવી જે દુકાનો, હોટલ કે લારી ગલ્લા પર વેચાતી વાનગીઓ વિશે અને એ વાનગીઓ કઈ રીતે ખરીદી કરવાની, કઈ રીતે એનો પૈસાનો વ્યવહાર કરવો, પૈસાની આપ લે કરવી, એના વિશે ઘણી બધી માહિતીઓ બાળકોને જાણવા મળી છે. દરેક બાળકો પોતાના ટોલ પર ઊભા કરી કૂપન અને કેટલાની કૂપન આપી, કેટલા પૈસા રિટર્ન કરવાના, કેટલા ડીશ આપવી એ બાળકો દ્વારા નક્કી કરવામાં આવ્યો હતો. અને દરેક બાળકોને ખૂબ જ મજા આવી અને આજના આ આનંદ મેળામાં દરેક બાળકોએ ઉત્સાહથી ભાગ લીધો હતો. અને આનંદ મેળા ને શુભ શરૂઆત ગામના સરપંચ શ્રી દિલીપભાઈ દ્વારા કરવામાં આવી હતી. શાળાના સ્ટાફ મિત્રો સાથે રહી દરેક શિક્ષકોએ પાંચ પાંચ સ્ટોલ પોતાના સંભાળ્યા હતા અને બાળકોને માર્ગદર્શન આપ્યું હતું. સમગ્ર આયોજન શાળાના આચાર્ય શ્રી ડૉક્ટર ધર્મેશ પટેલ દ્વારા કરવામાં આવ્યો હતો. અને આ આયોજન દરમિયાન આનંદ મેળા પૂર્ણ થતાં બાળકોના રિવ્યૂ લેવામાં આવ્યા હતા અને ઘણા બધા બાળકો પોતાના અનુભવોની વાત કરી કે ખરેખર જે કારીગરો પોતાનું ગુજરાન ચલાવે, પરંતુ એ ગુજરાન ચલાવવા પાછળ એમને કેટલી બધી તકલીફ પડતી હોય છે, કેટલી બધી મહેનત કરાવવી આવતી હશે અને એ જાણવા મળ્યું છે. અને દરેક બાળકો કંઈક ને કંઈક નવું શીખે એવા હેતુથી આજનો આ આનંદ મેળો પૂર્ણ કર્યો હતો.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.